મશીન ઉપર રાખી દો તો આ માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લ્યો તમે. જો આ એરિયા જો.
અમારે શું છે ભાઈ? હાલો લઈ લ્યો, સાઈડમાં લઈ લ્યો બાઈક. શાંતિ એટલે શાંતિ એટલે તમે કાયદો નથી ભાઈ. રાજુભાઈ, પેલા કહી દઉં છું, તમે કોઈ કાયદો નથી.
એટલે આજે ખનીજ ચોરી જે થઈ રહી છે એ એ ગણેશ જાડેજાનું જ છે.
ગણેશ જાડેજાનું.
બિલકુલ.
જી બિલકુલ, ગણેશ જાડેજાની છત્રછાયા હેઠળ એના જ માણસોના બધા હિટાચી અને ડમ્પરથી થઈ રહી છે.
એટલે
અને કયો આવેદન દેવા આવ્યા?
ગોંડલમાં બનેલી તાજેતરની ઘટનાઓની જો આપણે વાત કરીએ, ચર્ચા કરીએ, તો આપણને સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવે કે શું રાજ્યનું ભારતીય જનતા પાર્ટીનું એ ગૃહ મંત્રાલય કાર્ય નથી કરી રહ્યું? શું એ ગોંડલમાં વધી રહેલા અસામાજિક તત્વો અને ગુંડાગર્દીઓને કાબૂમાં રાખવા માટે સક્ષમ નથી? કારણ કે જે રીતે ગોંડલમાં હાલમાં રાજકુમાર જાટ કેસ હોય કે પછી અમિત ખૂંટ કેસ હોય, જેમાં ખુલ્લેઆમ સરેઆમ ખેડૂત ઉપર ફાયરિંગ કરવામાં આવતું હોય અને બીજી બાજુ જો ગોંડલના એ દિગ્ગજ ચહેરાઓ, દિગ્ગજ નેતાઓ જ્યારે ખનીજ ચોરી કરતા હોય અને એ ખનીજ ચોરીને રોકવા માટે એક સામાન્ય વ્યક્તિ પહોંચે છે અને એ સામાન્ય વ્યક્તિ ઉપર જ્યારે બુલડોઝર ફેરવવાના પ્રયત્નો થતા હોય તો આપણને એ સ્થિતિ જોઈને પણ એવું થાય કે શું ખરેખર આટલા હદ સુધી કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ છે? જેમાં ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયાના પુત્ર દ્વારા જ્યારે ખનીજ ચોરી રોકવા માટેના પ્રયત્નો કરવામાં આવતા હતા તો તેમની ઉપર બુલડોઝર ફેરવવાના પ્રયત્નો થયા અને તે અંગે હવે રાજુ સખિયા પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે સમયથી જ ગોંડલમાં ganesh gondal દ્વારા એવો ચેલેન્જ આપવામાં આવી પાટીદાર સમાજના આગેવાનોને કે ભાઈ, જો તમે તમારી માનું ધાવણ પીધું હોય તો તમે ગોંડલ આવીને બતાવજો. તે સમયથી જ સતત નવી નવી ઘટનાઓ બહાર આવી રહી છે. પાટીદાર સમાજના આગેવાન જે ગોંડલમાં રાજુ સખિયા જે છે તે મૂળ ગોંડલના જે આગેવાન છે તે સતત નવી નવી અપડેટ્સ પહોંચાડતા હોય છે, તેના ઉપર સતત નિવેદનો પણ આપતા હોય છે અને તેમના દીકરા દ્વારા જ્યારે ખનીજ ચોરી અટકાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જેમાં ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજાના વ્યક્તિઓ દ્વારા ખનીજ ચોરી કરવામાં આવતી હોય અને તેમના દીકરા જે રાજુ સખિયાના દીકરા દ્વારા એ ખનીજ ચોરી અટકાવવાના પ્રયાસ પ્રયત્નો થતા હતા અને તે સમય દરમિયાન રાજુ સખિયાના આ દીકરા ઉપર, પુત્ર ઉપર જ્યારે બુલડોઝર ફેરવવાના પ્રયત્નો થયા તે સમયથી જ સૌથી વધુ જે છે તે ગોંડલમાં ચર્ચાનો વિષય બની ગયો છે. જેમાં રાજુ સખિયા દ્વારા આ સમગ્ર મુદ્દા અંગે, આ સમગ્ર કેસ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કલેક્ટરને. તો પહેલા આપણે એ જોઈ લઈએ કે રાજુ સખિયા જે ગોંડલના પાટીદાર સમાજના આગેવાન છે તેઓ આ મુદ્દા અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, તે સમગ્ર પહેલા દ્રશ્યો જોઈ લઈએ.
અને કયો આવેદન દેવા આવ્યા?
જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયા અને તેમના પુત્ર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. જે રીતે તેમના દીકરા ઉપર, તેમના પુત્ર ઉપર જે બુલડોઝર ફેરવવાના પ્રયત્નો થયા હતા, જ્યારે તેઓ ખનીજ ચોરી અટકાવવા માટે પહોંચ્યા હતા ને તે સમય દરમિયાન જયરાજસિંહ જાડેજાના વ્યક્તિઓ દ્વારા તેમના ઉપર બુલડોઝર ફેરવવાના પ્રયત્નો થયા, તે અંગે રાજુ સખિયા અને તેમના પુત્ર દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો હવે જોવું રહ્યું કે આગળની કાર્યવાહી શું થશે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.